વડોદરાના કોટંબી સ્ટેડિયમનો ડ્રોન નજારો સામે આવ્યો છે. ડે એન્ડ નાઇટ મેચ માટે સજ્જ થઈ ગયું છે મેદાન. બાવીસ, ચોવીસ અને સત્યાવીસ ડિસેમ્બરે મેચ રમાવાનો છે. વુમન ડે નાઇટ મેચ માટે stadium તૈયાર થઈ ચૂક્યું છે. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે મેચ રમાવાનો છે.
ડે એન્ડ નાઇટ મેચ માટે અમે આપણે જે આ લાઇટો લગાડી છે તે એલઈડી લાઇટ છે અને ફિલિપ્સની, એટલે અત્યારે એનું નામ સિગ્નિફાય છે, ફિલિપ્સની લાઇટો લગાડેલી છે અને ઘણી સારી રીતે આપણે એનો એવો પ્રયત્ન કર્યો છે. ફિલિપ્સવાળાના કન્સલ્ટન્ટને બોલાવીને બી એના જે લક્સ લેવલ માપવાના કે જે એચડી કેમેરામાં જે આપણે હવે સ્પેશિયલાઇઝ એ છે કે એચડી કેમેરામાં આટલું જોઈએ, એ અમે હવે આ ચાર દિવસથી અમે એનો પ્રયત્ન કર્યો અને એને હવે સફળ થઈ ગયા છે. લગભગ ચાર વર્ષની અમારી મહેનત છે. આ શરૂઆતથી જ હું અહીંયા આ પ્રોજેક્ટમાં જોડાયેલો છું અને હવે આનો મેચ રમાય એની રાહ જોઈએ છે અમે.